જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. ભટૂરે તો તમે લોકો ઘરે બનાવતા જ હશો, પણ ઘણી વખત ઘણા લોકોને ભટૂરે બનાવવામાં પ્રોબ્લેમ્સ આવતા હોય છે કે ભટૂરે ફૂલતા નથી હોતા અથવા તો ફૂલે છે તો સોફ્ટ નથી બનતા. તો આજે આપણે ફૂલેલા ફૂલેલા અને એકદમ સોફ્ટ બહાર જેવા જ ભટૂરે ઘરે બનાવવાના છીએ. આજે હું તમારી સાથે અમુક ટિપ્સ શેર કરવાની છું, તો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, તમને ચોક્કસથી કામ લાગે એવો વિડીયો છે. તો ભટૂરે બનાવવા માટે મેં અહીંયા એક વાટકી મેંદાનો લોટ લીધો છે, એને આપણે સારી રીતે ચાળી લેશું. મેંદાને સ્ટોર કરવા માટે તમે ફ્રીઝમાં ઘણા લાંબો સમય સુધી રાખી શકો છો. હવે એ જ વાટકીના માપથી મેં ઘઉંનો ઝીણો લોટ આવે છે એ લીધો છે, એને પણ આપણે સારી રીતે ચાળી લેશું. મેં અહીંયા બે અડધો અડધો લીધો છે. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. ત્યાર પછી વચ્ચે થોડો ખાડો કરી અને એમાં ઈનો ઉમેરશું. ત્યાર પછી અડધી ચમચી ખાંડ અને એના ઉપર જ દહીં ઉમેરી દઈશું. દહીં સાવ મોડું પણ નહીં અને ખાટું પણ નહીં એવું લેવાનું છે. મેં અહીંયા 2 ચમચી દહીં ઉમેર્યું છે અને મોણ માટે તેલ ઉમેરી દઈશું અને પછી આપણે હાથથી બધું સારી રીતે વચ્ચે જ મિક્સ કરી લેશું. પછી આપણે લોટ સાથે બધું મિક્સ કરી દેવાનું છે. આ રીતે તમે લોટ બાંધશો તો ચોક્કસથી તમારા ભટૂરે ફૂલીને સોફ્ટ બનશે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે લોટ બાંધી લેવાનો છે. તો અહીંયા આપણે ખાંડ શા માટે ઉમેરી છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ. તો આપણે થોડું તેલ ઉમેરી અને લોટને કેળવી લેશું. તો લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. ભટુરેના લોટ બાંધવામાં જ ખૂબી છે. જો લોટ સરસ બંધાયો હશે તો ચોક્કસથી ફૂલશે. હવે આપણે લોટને 1 કલાક માટે રેસ્ટ આપી દેવાનો છે. ઘરમાં જે જગ્યાએ ગરમ રહેતી હોય ત્યાં આપણે લોટને ઢાંકી અને રાખી દેવાનો છે. 1 કલાક થઈ જાય પછી આપણે લોટને ખોલીને જોઈ લેશું. તો લોટ સરસ આપણો સેટ થઈ ગયો છે. હવે આપણે હાથથી આ રીતના લોટને 2થી 3 મિનિટ સુધી પટકવાનો છે. આ પ્રોસેસ કરવી ફ્રેન્ડ્સ ખૂબ જ જરૂરી છે. જો તમે આ પ્રોસેસ કરશો તો તમારા ભટૂરે ચોક્કસથી ફૂલેલા અને એકદમ સોફ્ટ બનશે અને બહારના ભટૂરે ખાવાનું પણ તમે ભૂલી જશો, એટલા સરસ ભટૂરે બનશે. તો આ પ્રોસેસ ચોક્કસથી કરવી, સ્કીપ ના કરવી. આ રીતે તમારે 2થી 3 મિનિટ સુધી કરવાનું છે.
હવે આપણે લોટમાંથી લુવા બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો, લોટ સરસ જાળીદાર બન્યો છે. હવે તમારે જે સાઇઝના ભટૂરે બનાવવા હોય એ સાઇઝના લુવા બનાવી લેવાના છે. જો મોટા બનાવવા હોય તો લુવા મોટા બનાવવા. હવે આપણે લુવા બની ગયા છે. હવે આપણે જો લોટ થોડો સોફ્ટ લાગે તો આપણે કોરો લોટ લઈ અને વણી લેવાનું છે. આ રીતના આપણે તમે સર્કલ કે ઓવેલ કોઈ પણ શેપ આપી શકો છો. હું અહીંયા સર્કલ ભટૂરે બનાવું છું. તો રોટલી કરતાં સેજ આપણે થિકનેસ રાખવાની છે, એટલે ભટૂરે સરસ ફૂલશે. તો ભટૂરે વણાઈ ગયા છે આપણે અને તેલ પણ આપણે ગરમ મૂકી દીધું હતું. તો હવે આપણે તેલમાં લોટની એક કટકી નાખી અને ચેક કરી લેશું. તરત જ ઉપર આવી જાય તો તેલ સરસ ગરમ થઈ ગયું છે સમજી લેવાનું. જો વાર વાર લાગે ઉપર આવતા તો થોડી વાર વેઇટ કરવાની. તેલ ખૂબ જ ગરમ હોવું જરૂરી છે, તો જ ભટૂરે ફૂલશે. હવે આપણે એમાં ભટૂરેને તળી લઈએ. તો તમે જોઈ શકો છો, ભટૂરે આપણા ફૂલીને સરસ દડા જેવા બન્યા છે. તમે આ જ રીતના લોટ બાંધશો તો તમારા ભટૂરે ચોક્કસથી ફૂલશે. અને જ્યારે આપણે ખાંડ ઉમેરી હતી એનાથી તમે જોઈ શકો છો, ભટૂરેમાં ઉપર સરસ ગોલ્ડન કલર આવશે. જો ખાંડ નહીં ઉમેરો તો ભટૂરે વ્હાઈટ બનશે, એટલે ખાંડ પણ ચોક્કસથી ઉમેરવાની છે. તમે જોઈ શકો છો, આપણા બધા જ ભટૂરે સરસ ફૂલીને દડા જેવા બને છે. તો આ તમને વિડીયો કેવો લાગ્યો ફ્રેન્ડ્સ, મને ચોક્કસથી કમેન્ટ કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ શેર કરજો અને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે ભટૂરેને છોલે સાથે સર્વ કરી દઈએ. મેં આગળ છોલેનો વિડીયો પણ મૂક્યો છે, તે તમે ચેનલમાં જઈ અને જોઈ શકો છો. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.